તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર ફોટો કેવી રીતે લગાવવો. મિત્રો, દરેકના ફોનમાં જે કંપનીના વોલપેપર આવે છે એ સારા જ હોય છે, બટ અમુક લોકોને પોતાનો ફોટો લગાવવો હોય તો એ કેવી રીતે કરવાનું એ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો અને આજનો વીડિયો બહુ લાંબો નહીં કરીએ, ટૂંકમાં જ સમજાવીશું, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ. બટ મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે જવાનું છે સેટિંગ્સમાં. સેટિંગ્સમાં જઈ એટલે તમારી સામે ઘણો ઓપ્શન આવી જશે. નીચે સ્ક્રોલ કરશો ને એટલે એક ઓપ્શન છે વોલપેપર એન્ડ સ્ટાઇલ. તો વોલપેપર એન્ડ સ્ટાઇલ ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન આવી જશે, change wallpaper colour pattern dim. તો ચેન્જ વોલપેપર ઉપર ક્લિક કરવાનું છે. ચેન્જ વોલપેપર ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીં તમને ઘણા બધા જોઈ શકો છો, કંપનીના વોલપેપર પણ આવી જશે. જોઈ શકો છો, આ બધા કંપનીના વોલપેપર છે, એકદમ કલરવાળા પણ છે અલગ અલગ પ્રકારના. અને તમારે જો ગેલેરીમાંથી સેટ કરવું હોય તમારો ફોટો, તો તમારે આ ગેલેરીવાળા ઉપર ક્લિક કરવાનું એટલે તમારા ફોટા આવી જશે બધાય. તમારે જે ફોટો સેટ કરવાનો હોય એ ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તમારો ફોટો સિલેક્ટ કરશો એટલે એ ફોટો વોલપેપરમાં સેટ અહીંથી થઈ જશે. તો હું એક ફોટો સિલેક્ટ કરી લઉં એક સારા મેલો. તો મારે કયો ફોટો રાખવો? તો એક ફોટો જોઈ લઉં એક મિનિટ. આ ફોટો રાખી દો. તો આને ડન ઉપર ક્લિક કરવાનું. ડન ઉપર જેવું ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. સોરી મિત્રો, આ ફોટો ગલત થઈ ગયો, થોડો બીજો ફોટો સિલેક્ટ કરવો. તો હું કોઈ એક ફોટો સિલેક્ટ કરું, દાખલા તરીકે આ ફોટો સિલેક્ટ કરી લઉં. તો આની ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને બતાવશે કે ભાઈ આવી રીતે ફોટો આવશે અને આપણે આવી રીતે આમ એડજસ્ટ કરી શકીએ છીએ. આમ ઉપર નીચે કરવું કરી શકાય, બટ ત્યારબાદ તમારે ડન ઉપર ક્લિક કરી દેવાનું. ડન ઉપર જેવું ક્લિક કરશો એટલે આપણો ફોટો છે એ સેટ થઈ જશે. જોઈ શકો છો, આપણો ફોટો મસ્ત મજાનો એકદમ તૈયાર છે. અને આજના વિડીયોમાં કશ એટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye. તો મિત્રો, એ વિડીયોમાં થોડું એરર હતું એટલે એ વીડિયો જનરેટ ન થયો, બટ જોઈ શકો તમે બીજો વીડિયો જનરેટ કરી દીધો છે અને એકદમ મસ્ત લાગે છે. જોઈ શકો છો, કેવો લાગ્યો વીડિયો તમને જરીક કમેન્ટમાં જણાવી દેજો અને આવા જ વિડીયોઝ માટે યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવા વિડીયોમાં. અને હા, અને ડાઉનલોડ કરવા માટે આપણે જવાનું છે બસ આ ઉપર એચડી લખેલ છે એની ઉપર ક્લિક કરીએ, ટુ કે છે અને આપણે એચડી કરી અને એક્સપોર્ટવાળા બટનમાં ક્લિક કરવાનું છે. એક્સપોર્ટવાળા બટનમાં ક્લિક કરો ને એટલે આ પૂરું પ્રોસેસિંગ લેશે અને આપણો વીડિયો છે એ ડાઉનલોડ થઈ જશે. જસ્ટ આ પ્રોસેસિંગ લે પછી એક જ સ્ટેપ છે, બસ તમારે ડાઉનલોડ બટન પર ક્લિક કરી દેવાનું છે, બસ વાત પૂરી. તો ગાઈસ, તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા છે. તો thank you for watching, bye bye.